Welcome back to my channel. દિયાની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. તો ઘણા દિવસ પછી હું મળી છું, તો બધાને હર હર મહાદેવ. કેમ છો બધાય? બધાય બરોબર જ હશો. તો આજનો વ્લોગ કાંઈક અલગ થવાનો છે. એક મિનિટ હો, કોલ આવે છે, ખમજો. તો આજનો વ્લોગ હું શું કામ શૂટ કરું છું? તો આજે થોડીક અપડેટ આપવી હતી. મેં મારી લાઈફનો એક ડિસિઝન લીધો છે. હું કાંઈક નવું કરવા માંગતી હતી ને જે, તો એ નવું હવે હું તમને બધાને બતાવીશ અને તમારી સાથે પણ શેર કરીશ. જો કોઈને મારી સાથે જોઈન થવું હોય ને તો હું એ પણ ઓફર રાખું છું. જે ભુજમાંથી હોય, જેને મારી સાથે આવવું હોય અથવા તો એનું આને શીખવા માટે, તો એ શું છે એ બધું કહું છું, ખબર તો ખરા. તો ચલો, સૌથી પહેલાં તો મેં મારી જે નવા નવા સબસ્ક્રાઈબ છે એને નહીં ખબર હોય કે હું એક વખત મારો મિસકેરેજ પછી મારી મેડિસિન્સ ચાલુ છે, એના કારણે મીન્સ કે મારું એમ પ્રેગ્નન્સી રહેતી નથી, તો હું ટ્રાય કરતી હતી એટલો ટાઈમથી, મિનિમમ 2-2.5 વર્ષ થઈ ગયા, પણ હજી પણ મને રિઝલ્ટ કાંઈ મળ્યું નથી. તો આ ફેરે તો જરાક વધારે જ ખર્ચો બરચો બધો થઈ ગયો હતો, તો મને એમ હતો કે કદાચ બાય ચાન્સ હવે મારો ચાન્સ આવી જાય, મા બનવાનો સુખ મને પણ મળી જાય. હું એટલી હેરાન થઈ છું ને બધી વસ્તુ પાછળ, એટલે બહુ જ હવે સ્ટ્રગલ ટાઈપનું થતું હતું. પછી આ મહિને મેં ડિસિઝન લઈ લીધો, તો ફાઇનલી હવે મને અમે કંઈ કહી નહીં શકે કે તે તારા તરફ ટ્રાય નથી કરી. ઓછામાં ઓછા હું આ 2 વર્ષમાં બહુ બહુ એટલે પહેલી મારી પ્રાયોરિટી મેં એ રાખી કે હું પહેલાં એ કમ્પ્લીટ કરું પ્રેગ્નન્સીનો જે છે, પણ હવે મારા હાથમાં નથી. તો મેં એ નક્કી કર્યું છે કે હું મેડિસિન્સ બંધ કરવાની છું બિલકુલ. એટલે હવે આપણે એમાં નથી જવું. જ્યારે પણ ભગવાનની ઈચ્છા હશે તો એ દેશે, નહીંતર આ જોયો જશે આગળ. હવે યાર શું કરવું, દુઃખ તો થાય, એવું નથી નથી થતું, પણ હવે હું શું કરું? આટલા ટાઈમથી મેં સારો એવો ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યો છે એ વસ્તુ પાછળ, તે છતાંય કોઈ જાતનો કાંઈ રિઝલ્ટ નથી. આટલા 700 700 800 800ના એક એક મેં ઇન્જેક્શન લીધા ઠંડકના, મારા પેટમાં ખબર નહીં કેટલી ગરમી છે, I don't know. પણ ઠીક છે, કામ ડાઉન, હાલ્યા રાખે છે બધું. અને પોતાને ખુશ રાખવાની કોશિશ કરતી હતી. હમણાં વચમાં 15 એક દિવસથી મને વરી પાછું એવું ટાઈપનું લાગતું હતું કે હું ડિપ્રેશનમાં ક્યાંક હાલી ન જાઉં વરી પાછી, એના કરતાં કાંઈક આપણે આગળ વધવાની પૂરેપૂરો ટ્રાય કરી. આમે પણ હું લગ્ન કરીને આવી ત્યારથી મારું એક ઈચ્છા હતી, સપનો તો ન કહેવાય, ઈચ્છા હતી મારી કે જે મારો કોર્સ એક અધૂરો રહી ગયો છે પાર્લરનો, મીન્સ કે હું એક મેકઅપ આર્ટિસ્ટ નથી. જે જૂના વિડીયો જોતા હશે ને બધી ખબર હશે મારા વિશે, પણ હવે બધાને બધી વસ્તુ ખબર ન હોય એટલે મને બધી ડિટેલમાં બધું સમજાવવું જરાક જરૂરી થઈ જાય છે. કે આવી ત્યારે પાર્લરનું ચાલુ કર્યું હતું ત્યારે મને ખાલી વેક્સ, ફેશિયલ, બ્લીચ, આઈબ્રો ને એવું જ બધું કરતી હતી. પછી ધીમે ધીમે મારું પાર્લર ગ્રો કરવા માંડ્યું, બટ ઓફર પણ એવા એવા સારા સારા મળતા હતા કે તૈયાર કરવાનો, રેડી કરવાનો, પણ હું નથી કરતી હજી, મેકઅપ આર્ટિસ્ટ નથી એટલે આપણે મને જરાક મેકઅપ ઓછો ફાવે છે, કરી લઉં છું બટ ઓછો ફાવે છે. તો બે ત્રણ વાર મને ઓપોર્ચ્યુનિટી મળી કે હું બારે કોર્સ કરી લઉં. એ મને ઘણાએ કીધું કે તું કરી લે, પ્રેગ્નન્સીને અત્યારે એ થવાનું હશે ત્યારે થઈ જશે. પણ મેં તે છતાંય ભગવાનને કીધું કે ના, પહેલાં મને એક જે સુખ છે એ મને પહેલાં હાસિલ કરવો છે મારો, અને પછી હું કરીશ એમ. તો મેં 2-3 વર્ષ બરાબર મેડિસિન્સ બધી ચાલુ રાખી, બધું કર્યું, પણ નથી કન્સીવ નથી કરી શકતી હું. અમે દર્શન તો મને ના જ કરતા હતા કે તું ન હેરાન થા, આ બધું ભગવાનના હાથમાં છે, જો એના આપણા નસીબમાં હશે તો એ ક્યાંય નહીં જાય. પણ લેડીઝ લેડીઝ છે ને યાર, ફિલિંગ્સ હોય ને એટલે ભલે માણસને પણ થતું જ હશે, દર્શનને પણ હવે તો થાય જ છે. પણ હવે આપણા બે બે મિનિટ ખમી જાય પછી આવો, ભલે બ્લોગ પૂરો કરી લઈશ હમણાં જ. અમે આપણા હાથમાં નથી હવે તો બીજું કાંઈ હું કરી શકું એમ છું નહીં હવે. પણ આ ફેરે તો મેં પણ દર્શનથી વાત કરી, મેં કીધું કે હવે તમારા જે મારી પણ સોચ બદલાઈ ગઈ છે ને, મને હવે દવા નથી લેવી. સિરિયસલી જોયું યાર, મેં કેટલા ઇન્જેક્શન લીધા હશે, મારું મન જાણે છે આમ કે એક એક ઇન્જેક્શન હું 700 ને 800 રૂપિયાના, મારા કને એટલા રૂપિયા નથી યાર, તે છતાંય મેં રિક્સ લીધો. દર્શન પણ બિચારા હાર કરી નાખી કે ભલે તું કરસ આટલો બધો તો તારા પાછળ હું ઊભો છું. એ પણ ઇન્જેક્શન ખાલી છે ખબર છે ઠંડકના, એટલી બધી ગરમી હશે મારા પેટમાં, મને એ થાય. બધો બધો કર્યો, એના પછી પણ મેં એમ 1-2 મહિના દવા ચાલુ રાખી, પણ હવે મારામાં હિંમત નથી યાર એટલી બધી. અને બીજી વસ્તુ કે મેં પણ એમ જ વિચારતો કે હું દવા બંધ નહીં કરું, હવે હું નથી રાખવાની ચાલુ, કેમ કે મારામાં એટલી પહોંચ નથી યાર કે હું આટલા બધા ખર્ચા કરી શકીશ. હવે દેવું હોય તોય ભલે, ન દેવું હોય તોય ભલે, હું મારી શું કહેવાય ઓલો શો મસ્ટ ગો ઓન. તો મેં મારી લાઈફને થોડોક પુશ કરવાનો વિચાર કર્યો છે અને હું આજે જાઉં છું, હું ભુજમાં રહું છું એટલે માધાપર સિટી, માધાપરમાં જાઉં છું મારા પાર્લરનો કોર્સનો નક્કી કરવા માટે. એકલી જ જઈશ, અપડાઉન કરીશ હું આથી. હું હવે આ બધું અપડેટ દેવાય નહીં મારા ખ્યાલથી. હા યાર, સાચી વાત હે. આ જોયો જાય, હાલો જે છે એ. ફી બી મેં હજી કાંઈ નક્કી નથી કર્યો. હું જઈ હેરસ્ટાઈલ અને મેકઅપ જે મારા બાકી છે એ કોર્સને હું આગળ વધારીશ અને તમારા સાથે પણ શેર કરીશ. જો કોઈને મારા સાથે જોઈન થવું હોય કે શીખવું હોય કોઈને, એમ કે ઘણી બધી છોકરીઓ હોય ને તો મજા આવે. ભુજમાંથી જો કોઈને શીખવું હોય તો મને કોલ કરજો, હું ઇન્સ્ટાગ્રામમાં તમને દઈશ કોલ ને બધું જે કાંઈ હશે ડિટેલ આપીશ એમ. તો ચલો હવે હું જઈને તમારાથી વાત કરીએ કાંઈક શું થાય છે, નક્કી થાય છે કે નથી થતો. તકલીફ તો થાય છે હજી પણ કે આટલો બધો ખર્ચો કરતે ને પ્રેગ્નન્સીનો કાંઈ ડિસિઝન નથી આવ્યો, પણ હવે મારા હાથમાં નથી યાર, શું કરું? પછી મેં મૂકી દીધો હવે.
સારો એવો ઇન્વેસ્ટ કર્યો અમે યાર, સારો એવો, એમ નથી કે મારામાં જેટલી હતી ને દમ એટલો મેં એના પાછળ લગાવી દીધો હતો. એમ નહોતો કે મેં આમ ખાલી ઉપર ઉપર ટ્રાય કરી છે. જે મારા પહેલેથી વિડીયો જોતા હશે ને ખબર હશે, હું એક ટાઈમ હતો જે આમ કેટલી સિરિયસ થઈ ગઈ હતી યુટ્યુબમાં પણ, એટલે જ આગળ વધી. નવા નવા સબસ્ક્રાઈબરને ન ખબર હોય તો પ્લીઝ બધા પાછલા વિડીયો જઈને જોવો કે મેં કેટલી સ્ટ્રગલ કરી છે બધી વસ્તુ પાછળ. આમ ઘણા મને વિડીયોમાં પણ કમેન્ટ કરતા હોય કે દિયા, તું બહુ મહેનતુ છો, બહુ મહેનત કરસ. તો બસ આજે આપણે છે બધા એવા કામ, તો હું 2 ખણ વાગે ઘરેથી નીકળીશ અને પાર્લરમાં જાશું આપણે. શું છે, કેવું છે જોઈએ. હું આટલે દૂર શું કામ જાઉં છું એ કારણ હશે તમારા બધાનું. તો અહીંયાની પ્રાઇસ મને નથી મેળ પડતી, અહીંયા પ્રાઇસ બહુ હાઈ થઈ ગઈ છે હવે ને. આ પ્રાઇસ મને થોડોક ત્યારે એમના કારણે 50% ઓફ છે. જો કોઈને કોર્સ કરવો હોય તો તમે કરાવી શકો છો. મને તો બધું આમ ફાવે છે, બટ ખાલી મેકઅપ ને હેરસ્ટાઈલ ને થોડોક હેર અકોર્ડિંગ એ બધી વસ્તુ જરાક મને શીખવી છે, તો હું શીખી લઉં. ચલો, હવે આગળ જે કાંઈ હશે એની અપડેટ આપીશ. વાત કરું તમારા માટે એટલા માટે કહું છું કે તમે હું કને જો કદાચ આવશો તો ધારો કે તમે ખાલી મેકઅપ હેરસ્ટાઈલ શીખશો તો 50% ઓફ છે. કોઈ પણ આખો ફૂલ કોર્સ કરશો તોય પણ ઓફ છે અને હું જે શીખવા જાઉં છું ને એમાં પણ 50% ઓફ છે. હવે એ કેટલા રૂપિયા છે, શું છે, એ બધું તમે મને કમેન્ટ કરશો તો હું તમને, જો કદાચ તમને આવવું હોય તો એમ. તો કુકરની સીટી થાય. જો તમારો ઇન્ટરેસ્ટ હોય કે હા, અમને પણ મેકઅપનો કોર્સ કરવો છે, તો તમે આવી શકો છો અને મને કોન્ટેક કરજો. કોન્ટેક મીન્સ કે તમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો અથવા તો તમે મને આનામાં યુટ્યુબમાં કમેન્ટ કરશો તો પણ હું તમને જવાબ આપીશ. ફૂલ કોર્સ તમને કરાવી દેશે અને પ્લસમાં 50% ઓફ છે, તો ઘણો ફાયદામાં છે. એટલા માટે જ મેં અહીંયા કને જોઈન કર્યો છે. તો બીજું એ હતું. અને બીજી એક વસ્તુ, બાય ચાન્સ તમે ભુજમાંથી છો, ધારો કે તમે મારી આજુબાજુ રહ્યો છો, મને ખબર નથી, હવે ઘણા બધા મારા વિડીયો જોતા હોય, તમને પણ પાર્લરની કોર્સની ઈચ્છા હોય કે અમને શીખવું છે, તો તમે મારી સાથે આવી શકશો. કેમ કે હું એ અત્યારે જાઉં છું ને તો એકલી થઈ જાઉં છું આમ થોડીક, તો એમ થાય કે કોઈક મારા સાથે હોય તો આપણે બંને ભેગા થઈને આપણે જઈ શકીએ છીએ. કોઈને હાલવું હોય તો તમે મારાથી કમેન્ટ, મીન્સ કમેન્ટ કરજો મને આજે, તો હું કહીશ તમને બધાને. ઓકે, બસ બીજું તો કાંઈ ખાસ હતું નહીં, એ મને આજે અપડેટ આપવી હતી. તો હું જે અત્યારે પ્રાઇસમાં જતો તો 750, 7,500માં હું જોઈન મેં કર્યું છે પાર્લરનો કોર્સનું.
અને પ્રોડક્ટ આપણે લેવાનું છે, એટલા માટે હેરસ્ટાઈલ મેકઅપનો જ મેં ખાલી અત્યારે, કેમ કે હું એનામાં જ થોડીક પાછળ છું હજી, તો મારે એમાં જ આગળ વધવું છે હવે. તો એટલા માટે તો તમે જો મેકઅપ અને હેરસ્ટાઈલ ખાલી શીખવા માંગતા હો તો તમે 7,500 ભરી અને તમે એ કમ્પ્લીટ કરી શકો છો. અને એમાં પણ એવું કાંઈ નથી કે એક જ મહિનો કે 2 મહિના જ એમ, તમે જેટલો ટાઈમ સુધી કદાચ ન આવડે ત્યાં સુધી તમે એમાં કને આવી શકો છો. તો જો વિડીયો તમને સારો લાગે તો આગળ વધારજો. હું હવે મારા નવા નવા વિડીયોઝ તમને જોવા મળશે, મેકઅપ વિશે, પછી હેરસ્ટાઈલ વિશે, પછી કાંઈ બીજું નવું નવું હવે જે કાંઈ આવતું હશે એ હું 100% હવે તમારા બધે સાથે શેર કરીશ. રસોઈ તો કમ્પલસરી છે જ, કેમ કે જે ખાવા તો ખપશે જ, કદાચ જે પણ કરવા જાઉં એટલે એ તો છે જ જરૂરી. તો ટૂંક જ સમયમાં હવે તમે મારા પાસે રેડી થવા પણ આવી શકશો, કેમ કે હું જરાક વધારે જ ટેલેન્ટેડ છું. પોતાના વખાણ નથી કરતી પણ હકીકત છે યાર, જલ્દી આવડી જાય કોઈ પણ વસ્તુ કરું તો. એકવાર આમ મનથી ધારી લઉં ને કે આ કરવું છે તો કરીને જ રહું એમ. અને એમાં કાંઈ ખોટું નથી, પોતાના વખાણ નથી કરતી પણ હકીકત છે એ કહું છું યાર. એમાં શું કોઈક બીજો પણ મારા વિશે બોલી શકતો હતો ને, પણ કોઈ નહીં બોલે એટલે હું જ બોલી નાખું નહીં. તો બસ આપણી જર્ની ચાલુ થઈ ગઈ છે હવે અત્યારે એ એક નવા મોડા કામ ઉપર જવાની. સો મસ્ટ ગો ઓન, કેમ કે લાઈફ હોવાનું આ ઊભી તો નથી રહેવાની. જેમ કે મારી પ્રોબ્લેમ તમને બધાને ખબર જ છે, મેડિસિન્સને મેં બંધ કરી નાખી છે. થવાનું હોય તો ભલે, નહીંતર હું મારી જિંદગીને આમ જ કાઢી લઈશ અને આગળ વધીશ. ઘરમાં બેસીને ચૂલા ચોકા અને વાસણ કચરા પોતામાં મને મારી જિંદગીને પૂરી નથી કરવી, એ તો નક્કી જ છે. ને બીજી વસ્તુ, દર્શનને thank you, કેમ કે મને તો એમ જ હતું કે નહીં રજા દે માધાપર સુધી જવામાં, અને થોડોક દૂર થઈ જાય છે, એમાં ના નહીં, પણ રિસ્ક લીધો છે, જોઈએ હવે. અને બસ તો દર્શને રજા આપી દીધી. અને અમે એ એક વસ્તુ તમને કહું એમ, કદાચ જો તમને બરાબર લાગે તો એમ કે કદાચ બોર થતા હોય ને તો શું કરવાનું ખબર, એકબીજાના સપનાને પૂરો કરવાની ટ્રાય કરો. એને ખબર છે દર્શનને કે આ આમાંથી આગળ વધશે હવે, તો જો ડાયરેક્ટ એમ કે આ હા કરી દીધી. એવી જ રીતે તમે પણ તમારા લાઈફ પાર્ટનરને એવી રીતે ખુશ રાખી શકો આમ કે એકબીજાના સપના, એકબીજાની ઈચ્છા જુઓ કે શું ઈચ્છા છે એમની, ને એને આપણે પણ મહેનત કરી, એને મારી ઈચ્છા પૂરી કરી. હવે મારે પણ કાંઈક એમના માટે હું આમ. અને આજે એક વસ્તુ કહું તમને, એમનો બર્થડે આવે છે તો બર્થડેને આપણે કાંઈક સ્પેશિયલ કરશું આ ફેરે, વિચાર છે. પછી હવે જોઈએ, હવે તો હું જરાક હમણાં બિઝી થઈ જઈશ એટલે કાંઈ નક્કી ન કહેવાય મારો, ખાલી હેપી બર્થડે વિશ કરીને મૂકી દઉં, મારો કાંઈ નક્કી ન હોય, પછી ઉકલે તો બધું કરીએ ને કાંઈ ન કરીએ એવું કામકાજ. તો બસ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો આ ટાઈપનું હમણાં આજકાલ હાલશે, નવું નવું તમને હવે જોવા મળશે આપણા વિડીયોઝમાં.